જય માતાજી મિત્ર, જય ગોપનાથ ચેનલમાં આપનું સ્વાગત છે. સાહેબ, ઘણીવાર સંતો આપણને આમ ભજનમાં બેઠા હોય તો ઘણાવાર સાખી બોલતા હોય છે. ઘડી પલ કી ખબર નહીં, કરે કાલ કી બાત, જીવની માથે જમ ફરે જેમ તેતર માથે બાજ. ઘડી પલ કી ખબર નહીં, કરે કાલ કી બાત, જીવની માથે જમ ફરે જેમ તેતર માથે બાજ. સાહેબ, એની વ્યાખ્યા અમારા સંતો એવું કહેતા, આમ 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 એક તેતર નામનું પંખી આમ સરે છે અને પડખે થઈને સંત ઓલિયો વીટ્યા અને તેતર સણતો થો, પણ આમ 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 હારા દાણા અલગ કાઢતો થો અને નબળા જે દાણા અનાજના દાણા હતા એ પોતે સણતો થો, એનો સારો કરતો થો. એટલે સંતને વિચાર આવ્યો કે હારા હારા દાણા છે એ તેતરભાઈ એક સાઈડ મૂકે છે અને નબળા ખાય છે, લાવીને પૂછું. એ સંતો પૂછી શકતા, મારાથી તમારાની તાકાત નથી કે આપણે પંખી હારે વાત કરી શકીએ. એ સાહેબ તેતરને પૂછ્યું, ભાઈ તેતર? એટલે તેતરે આમ નજર કરી, હા બાપુ જય સિયારામ. તો કે જય સિયારામ. આ શું કરાશો ભાઈ? એ કે બાપુ સારો કરું, ભૂખ લાગી હતી. એ કે એ તો હુંય ભાળું છું, પણ હારા હારા દાણા છે ને તું સાઈડમાં મૂકતો જા અને નબળા નબળા છે એનો તું સારો કરાશો, આમાં મને કાંઈ સમજાતું નથી. એટલે તેતર હસતા હસતા બોલ્યો, એ કે બાપુ છે ને આ નબળા છે અત્યારે ખાઈ જાઉં અને હારા છે એ કાલ વાત, એ કાલ હાટું રહેવા દઉં. એટલે સંતને હસવું આવ્યું. એ કે તો તો તેતર તું મારા કરતા મોટો કહેવાય. કે કાં બાપુ? એ કે મને કાલની ને ખબર, તુને કાલની તો ખબર છે. આવી જ આ વાત કરે ક્યાં બાજ નામનું જે પંખી છે એ નાના પંખીને એનો સારો ગણાય, એને મારી ખાય, જેનો શિકાર કહેવાય. એ આકાશમાં બાજ નીકળ્યું ને આમ તેતરને જોયો, એ ઘૂરી ખાઈને પાછું વળીને શક્કર ખાઈને નીચે પીડ્યું, તેતરનું બોસું પકડી અને જય સિયારામ ઉડી ગયું. પણ ક્યાં તો સંત, અમારો સંત આખા આમ ધ્રુજી ગયા. સાધુને ઓહો આહકારો થઈ ગયો, બાજે તેતરને મારી નાખ્યો, તેતરને લઈ ગઈ બાજ. અને ત્યારે એ સંત બોલ્યા થા, જો કુદરત તારી માયા, ઘડી પલકી એટલે ઘડીકની એ ખબર નથી, ઘડી પલકી ખબર નહીં અને કરે કાલ કી બાત, શિવની માથે જમ ફરે ભાઈ જેમ તેતર માથે બાજ. આ સાહેબ આજે આ વ્યાખ્યાઓ સંતો સમજાવી શકે, હું તો ભલા માણસ દર્શક મિત્રો હું તમને સમજાવી શકું, પણ જે સંતોએ કીધેલું છે અને અંદર કાંઈ પીડ્યું છે ને એ આમ ઓબાળા મારે, એ સાહેબ તમને આપું છું. જય માતાજી.